જય માતાજી મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે ફરીથી આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ અને નવો વ્લોગ શૂટ કરીએ છીએ. મોમો પાછળ સોંગ હોય છે. આપણા અંગાથી છે રાહુલભાઈ છે જંત્રાલથી, મોમો છે અને અમારો જીગો ભણો આવી ગયો છે.
અમાર જીગર જાન.
કંટાળે હોય એવું લાગે, કોઈ બોલતો નહીં.
હું લોકેશન ચેક કરો.
છો જવાનું છે એ ખબર હે ને? તો મિત્રો આજે અમે નીકળ્યા છીએ ભાભર અને મોમાન પૂછીએ કે ભાભર સમ જવાય જવાનું છે,
બાબન બુવા પાણ જવાનું છે, બાધા લેવાની છે એક.
બાધા લેવાની. તો મિત્રો ભાભરના ભુવા પાણ જઈએ છે બાધા લેવા માટે. તો વિડીયોમાં બન્યા રહો. આ ખાલી મજાક કરીએ છીએ, પણ હું કરવા જઈએ છીએ અને સમ જઈએ છીએ બધું તમને કહી દઈએ છીએ. જો આગળ લગ્ન છે અને લગ્નમાં આપણા ભાભરના ભુવા છે એ આપણા ખાસ મિત્ર છે અને એમના ભાઈના લગ્ન છે, તો આપણે ત્યાં લગ્નમાં જઈએ છીએ.
બાબરનો બુવો જબરો છે.
અને ભાભરના ભુવો કોણ છે એ ઓળખતા જ હશો તમે, અને ના ઓળખતા હોય તો ઇન્સ્ટાગ્રામમાં ચેક કરી લેજો ભાભરના ભુવો, એટલે તમને જોવા મળી જશે. અને ઇન્સ્ટાગ્રામમાં જો ને તો અમારું એ આઈડી ફોલો કરતા આવજો, jogmaya tiger zero nine અને પીજે ચૌહાણ ઝીરો નાઇન, બરાબર? તો વિડીયોમાં બન્યા રહો. અત્યારે આપણે પહોંચ્યા છીએ ખેરાલુથી સિદ્ધપુર હાઈવે ઉપર છીએ અને રસ્તામાં નાસ્તો કરી લીધો છે, ગાડીમાં પેટ્રોલ સીએનજી ફૂલ કરાવી દીધું છે અને હું સીધા વન વે નીકળ્યા છીએ ભાભર.
સિદ્ધપુર.
તો રસ્તામાં કોઈ જોવા જેવું આવશે તો બતાવીશું, નકર મળીશું સીધા આપણે ભાભરમાં, બરાબર? અને ભાભરે જવાનું છે ને બીજી એક જગ્યાએ આજુબાજુ જે ફેમસ લોકેશન છે એ જગ્યાએ આપણે જઈશું. આજે આપણા જોડે આખો દાડો છે અને ફ્રી જ છીએ, તો જો જવાય જઈએ અને તમને એ બતાવીએ અને મોજ કરીએ. તો આપણે આવી ગયા છીએ શિહોરી. જો આ શિહોરીથી હાઈવે ઉપર ચડ્યા છીએ અને આટલેથી હવે ચુવાલીસ કિલોમીટર છે ભાભર. બનાસકાંઠામાં બધો ગોમડો,
બનાસકાંઠામાં એન્ટ્રી મારી દીધી છે મિત્રો.
એન્ટ્રી નહીં, અડધું બનાસકાંઠામાં છે.
National Highway twenty-seven for seven kilometers.
બધા ગોમડામાં ફરતા ફરતા આવ્યા છીએ અને બોર્ડ જોઈએ છે, અમુક ગોમના નામ યાદ આવે છે.
પહેલી વખત મુલાકાત છે ભાભરની.
આમ તો આ બાજુ તો બધું ફરેલા છીએ, પણ ભાભરમાં પહેલી વાર જઈએ છીએ. તો હવે ચુવાલીસ કિલોમીટર જેવું છે અને હાઈવે પકડ્યો છે. મેપના આધારે હેડીએ છે, કયો હાઈવે છે એ ખબર નહીં. શિહોરીથી આગળ આપણે નીકળ્યા છીએ અને હવે સીધા ભાભર જઈ અને તમને મળીએ, બરોબર? બાકી તો મોમો ખરા ને એ ગીતો સાંભળે છે જોરદાર
રાકેશ બારોટ
અને મોજ કરે છે ને આ બાજુ એક વિકેટ પડી જઈ છે.
વાણો હું સોય ગયા.
જીગો ઊંઘી ગયો છે અને રાહુલભાઈ ડ્રાઇવિંગ કરે છે બેસ્ટ. તો મળીએ તમને આગળ મિત્રો. તો મિત્રો જોઈ લો, દિયોદર આવ્યા છીએ અને ભૂખ તો લાગી છે. બાર વાગ્યા છે એક્ઝેક્ટ, જો બાર ને એક થાય છે અને આપણે દિયોદર આવ્યા છીએ. સવારે સવારે સાડા આઠ નવ વાગ્યાના નીકળ્યા હતા, રસ્તામાં ચા નાસ્તો ને એવું કર્યું હતું. અમુક જમવાનું છે, પણ જમવાનું આપણે ત્યાં લગ્ન છે ત્યાં જઈને જમીશું. થોડી વાર ભૂખ સહન કરી લઈએ. આવું વીસ બાવીસ કિલોમીટર છે એટલે પહોંચી જઈશું. આ છે દિયોદર. મિત્રો, આપણે ફાઇનલી ભાભરમાં આવી ગયા છીએ અને જો આગળ આ રોડ જાય છે સીધો ભાભર જ જાય છે. અને હાલ આપણે છીએ ભાભર પહોંચવા થયા છીએ નજીક. ભાભર સિટીમાં હજી પહોંચ્યા નહીં, ભાભર છીએ, બરોબર. તો ભાભર આવું દેખાય છે કોક. પહેલી વાર ભાભર આવ્યા છીએ તો આવું અહીંથી કઈ બાજુ જવાનું છે એ ભાઈને ફોન કરીએ.
બાબરમાં આઈન ગોટા રે ખાધા, બાબરનું બસ સ્ટેન્ડ.
આ રહ્યું જુઓ ભાભરનું બસ સ્ટેન્ડ. આપણે ભાભર તો આવી ગયા છીએ, પણ હું ભાભરથી શું જવાનું છે મોમાન પૂછશે, બરોબર? શું જવાનું મોમા?
અબાસણા,
આપણે અબાસના નહીં.
અબાસણા ના અમે છીએ ને, આ ગામનું નામ અબાસણા જ છે. બે અબાસણા ભેગો છે.
તો મિત્રો, ભાભરમાં અબાસના છે ત્યાં આપણે જવાનું છે અને અમારા ગામનું નામ અબાસના છે. અમારું ગામ છે એ વિજાપુર તાલુકાનું અબાસના અને આ છે એકસો બાવન કિલોમીટર થાય અમારા ગામથી. આ બીજું અબાસના, ભાભરનું અબાસના, બરોબર. અને જો આટલા સુઈ ગામ અહીંથી અઠ્યાવીસ થાય, રાધનપુર એકત્રીસ થાય, વાવ થરાદ આ બધું છે હોય. તો આ છે જો ભાભર અને હવે અહીંથી જઈએ છીએ અબાસના, બરોબર. તમને અબાસણા જઈ અને મળે.
બીજું અબાસણા બતાવી,
અમારું ગામ તો અબાસણા છે જ, પણ અમે અમારે છે ને આજે કરણ અર્જુન જેવું થશે બધું.
બે અબાસણા થયા.
બીજું બીજા અબાસનામાં અમે જઈએ છીએ. જીગો ઊંઘીને ઉઠી ગયો એવું લાગે જીગા.
હું તો વિચાર મામા ઘર શિવ પેલું અબાસ ને કા આ રે આ તો નોપણ પર.
અબાસણા
તો મિત્રો, અબાસના જઈ અને મળીએ, તમને બતાવીએ અબાસના કેવું છે અને ત્યાં લગ્નમાં જવાનું છે તો કોનો લગ્ન છે ને શું છે એ બધું બતાવીએ, બરોબર. તો અબાસના પહોંચી ગયા છીએ, બાલોદણ, અબાસના, વાવ ને ભાભર. તો આપણે અબાસના જવાનું છે. મોમાં આવી ગયું આપણું ગોમ.
આવી ગયું.
ફાઇનલી આપણે ખોરતા ખોરતા આવી ગયા છીએ અને મળી ગયા છે આપણે ભાભરના બુઓજી.
જય માતાજી. ગાડીમાં ચડી ગયા હતા કોણ?
લેવા અમન હોમાં આવ્યા હતા એટલે ગાડીમાં બેસી ગયા છીએ. અને આ પોતે ભાભરના ભુવોજી જ છે.
હા, રેડી. ઉપર ઓલું ફાળી હોય એટલે આખું બધું અલગ થઈ જાય.
હા, અને સાચું નામ હું તમારું?
દશરથ.
દશરથજી, બરાબર. અને એમનું ગોમય અબાસના છે ને અમારું ગોમય અબાસના છે. આપણા ભાભરના ભુવાજીએ વાત કરી કે ગેનીબેન ઠાકોર જે સાંસદ છે એ એમના ગોમનો જ છે, તો આ એમનું જ ગોમ છે અબાસના અને અમારું ગોમય અબાસના છે. તો
હા, ભરત તૈયાર રહેજો, મેં આવા જ રહ્યા પછી પહોંચ્યા.
રસ્તો રસ્તો થોડો ઓકળો છે.
હા, રેડી કશું.
આપણે આવી જાય છીએ મંડપમાં અને આ બાજુ છે મૂર્તિઓ છે. અરે તમારો લગ્ન છે ને? હું નામ તમારું?
મારું નામ વાલો છે.
કોમેડીમાં વાલાજી તરીકે હોય છે. અને આ ભાભરના બુવાજી દશરથજી, બરાબર. અને આ બાજુ છે અમારા રાહુલભાઈ ને મોમા
શાંતિલાલ ને બોલાવો, એ ખાસ ફ્રેન્ડ.
અને આ બાજુ ઓહો મોમો ને જીગો બધા જમવા બેસી જાય છીએ.
હાલો હાલો, પેટનો ખાડો પૂરવા.
જમવાનું ચાલુ કરી દીધું છે જીગા બધા. આપણા અબાસના લગ્નમાં હાજરી આપીને હું નીકળી જાય છીએ અને મજા આવી જઈ. અબાસના જોયું.
જય માતાજી મિત્રો, ગરમી એટલી પર હતી, એસી કામ હાલતું નહીં ગાડીમાં, એટલે આપણે તો બધું કાઢી નાખ્યું છે.
<laughs>
છે ઉતરવાનું છે નહીં, એટલે આપણે ડ્રેસ બદલી નાખ્યું.
હા,
સીધા આવો ગેડા હનુમાન.
રાહુલભાઈ ગાડી ચલાવે છે અને આપણા સાઈડમાં બેસીએ છીએ. અને હવે વિચાર છે કે આટલા આવ્યા છીએ, આજે શનિવાર છે, તો હનુમાન દાદાનો દર્શન કરી અને જઈએ અને તમને દર્શન કરાવીએ. ગેળા હનુમાન દાદાનું મંદિર છે જોરદાર અને શ્રીફળનો ડુંગર જેવો જેવો છે, મતલબ કે શ્રીફળનો ડુંગર બનેલો છે ઈકન. તો આપણે ત્યાં જઈએ અને તમને દર્શન કરાવીએ ગેળા હનુમાન દાદા. તો વિડીયોમાં બન્યા રહેજો.
બજરંગ બલી કી જય. ગમે જેટલું નારિયેળ નાખો પણ કે નેતા રડીને આવતું નહીં કે,
ઉપર ચોટી જાય એવું થાય છે.
એટલે આપણે ખરા ને આજે રે કરવાનું છે.
તો વિડીયોમાં બન્યા રહો, ગેળા જઈ અને તમને મળીએ, દર્શન કરાવીએ હનુમાન દાદાનો. આપણે આવી જાય છીએ ગેળા હનુમાન દાદાના મંદિરે અને આજે શનિવાર છે એટલે દર્શન કરી લઈએ.
સારામાં સારો દિવસ છે હનુમાન દાદાનો, આજે અમારો લાભ મળી જશે ભાઈ. ડુંગર દેખાય છે.
નારિયેળનો ડુંગર દેખાય છે, તો ત્યાં આગળ જઈ અને ઉતરીને તમને બધું બતાવીએ અને હનુમાન દાદાનું દર્શન કરાવીએ. આપણે આવી જાય છીએ ગેડા અને આ બાજુ છે હનુમાન દાદાનું મંદિર. શ્રીફળ લઈ લઈએ આપણે. શ્રી હનુમાનજી.
ભાઈઓ આ બાજુ લાઈનમાં આવો, બાકીના ભાઈઓ ડાયરેક્ટ સિંદૂર ચડાવી સિંદૂરના પૈસા
ખરો ગરમી પડે છે.
સિંદૂર ચડાવી સિંદૂરના પૈસા તમારી યથાશક્તિ પ્રમાણે દાન પેટીમાં ફરજિયાત મૂકતા. સિંદૂર મફતમાં ચડાવાય. આખો શ્રીફળ છે એ પાછળ જઈ ઢગલામાં મૂકો.
તો મિત્રો, આપણે લાઈનમાં ઊભા થઈ જઈએ.
તમારું
જય શ્રી જય શ્રી રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ. જય.
જય
જે ભાઈઓને સિંદૂર ચડાવવાની ઈચ્છા હોય એ જ ભાઈઓ આ બાજુ લાઈનમાં આવો, બાકીના ભાઈઓ ડાયરેક્ટ.
જય શ્રી રામ. મિત્રો, આ સિંદૂર ચડાવવા માટેની લાઈન છે.
જે ભાઈઓને સિંદૂર ચડાવવાની ઈચ્છા હોય એ જ ભાઈઓ આ બાજુ લાઈનમાં આવો, બાકીના ભાઈઓ ડાયરેક્ટ દર્શન કરી શકો. સિંદૂર ચડાવી સિંદૂરના પૈસા તમારી યથાશક્તિ પ્રમાણે દાન પેટીમાં ફરજિયાત
આ લાવો
લેડો.
જ્યાં જ્યાં ત્યાં મૂકશો નહીં.
તો મિત્રો, આપણે હનુમાન દાદાનો દર્શન કરી લીધો અને આ બાજુ છે શ્રીફળનો ડુંગર.
જોઈ લો મિત્રો,
તો આપણે જઈએ, એની પ્રદક્ષિણા કરીએ અને પછી ઉપર શ્રીફળ નાખીએ. કોઈ એવી માન્યતા છે કે ઉપર શ્રીફળ નાખીએ ને તો રળીને પાછું ના આવે, ચોટી જ જાય એવું. તો આપણે જઈએ અને જોઈએ, બધું દર્શન કરીએ, પ્રદક્ષિણા કરીએ. આજુબાજુ જુઓ તમે, આ દુકાનો ને એવું બધું છે અને મોટો શ્રીફળનો ડુંગર છે. જોઈ લ્યો, આ છે શ્રીફળનો ડુંગર અને આ બાજુ મોમો, જીગો, રાહુલભાઈ.
લઈને આવી જાય છીએ શ્રીફળ.
આ મોમો
નાખો તર.
જેટલા જા નાખો છો એટલે ચોટી રહેશે. જોઈએ આપણે, જેટલા નાખો એટલા નાખો મોમા,
પતી ગયું.
રડીને પાછું આવતું નહીં. જવા દો. હવે રાહુલભાઈ નાખશી.
એ લે બીજી.
હવે મારો નંબર આવે, જીગો આલે છે મને, લે.
તો મિત્રો, હવે આટલા ફોટા બોટા પાડી દઈએ. પાડવા આપણા હનુમાન દાદાએ ગેળા દર્શન કર્યા અને નારિયેળનો ડુંગરો જોયો ને હવે નીકળી જાય છીએ પાછા રિટર્ન. મિત્રો, એટલી ગરમી પડે છે ને તે ખમાતી નહીં ગરમી. બહાર નીકળ્યા હતા ને તપી ગયા.
એસી એસી કોમ નહીં હાલતું એસી.
મોમા જો, મોમાને કેવી હાલત કરી છે.
રેત ભી કાલી, રોડ ભી કાલી, રાત ભી કાલી, મેં ભી કાલી.
આ આ એસીમાં એકદમ લો કરી દીધું છે અને ગાડીમાં બેસી ગયા છીએ. બહાર જતા શેરડીનો રસ પીવા માટે પણ ત્યાં વ્લોગ બનાવ્યો નહીં અમે.
તૂને સોચા.
તો હવે લાખણીથી આગળ નીકળી ગયા છીએ અને હવે જઈએ પાલનપુર સાઈડ, બરોબર? પાલનપુર કોઈ ઉભા રહેશે
મેળ આવે તો બીજી વરના લઈ લેવી છે. તો કે એસી આ ઊંધું કામ આવતું નહીં.
જોઈએ.
સ્પેશિયલ એસી માટે જ લેવી છે વરના, તો કુલિંગ સારું થાય.
તો મિત્રો, પાલનપુર જઈને તમને મળીએ. મિત્રો, આપણે આવી જાય છીએ ડીસા અને નદી ઉપર થઈને નીકળી ગયા ડીસા અને પાલનપુર અહીંથી સત્યાવીસ કિલોમીટર છે, તો હું સત્યાવીસ કિલોમીટર સુધી જવાનું છે. પછી પાલનપુરથી સિદ્ધપુર અને સિદ્ધપુરથી પાછું વડનગર. જો આપણે પહોંચી જાય છીએ પાલનપુર અને બ્રિજ ઉપરથી પાલનપુરનો નજારો આવો દેખાય છે.
કરો.
ઝૂમ નહીં કરવાનો મોમોને.
અમે એક ઊંઘ લઈને ઉઠીએ છીએ. ઠંડુ વાતાવરણ થવાનું ચાલુ થઈ ગયું છે.
અને છેકથી રાહુલભાઈ ઘેરથી ગાડી લઈને આવ્યા છે અને અત્યારે ચલાવું જ છે.
જોરદાર ડ્રાઇવિંગ છે ભાઈ.
હમ
સવારની ગાડી લીધી છે, ત્રણસો કિલોમીટર ઉપર થશે પણ માણસ મચક નહીં આવતું.
હા, ત્રણસો તો સાચું. આવી જાય છીએ ખેરાલુ વેવેટ અને ચા પીવા ઉભા રહ્યા છીએ,
દ્વારથી ચા
ગોળની ચા.
ઉપસરપંચ.
ઉપસરપંચમાં ચા પી અને સીધા નીકળી જવું હવે ઘેર. હું ઘેર આવી ગયા છીએ. તો આજનો વિડીયો આટલો પૂરો કરીએ છીએ. જો વિડીયોમાં તમને મજા આવી હોય તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.